નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી નમસ્કાર દોસ્તો, આજે વાત કરવાના છે પીએમ આવાસ યોજના ગ્રામીણને લઈને આવ્યા છે મોટા સમાચાર. ત્યાર પછી જોવાના છે દોસ્તો, ઘરે બેઠા જ બનાવી શકશો હવે ડ્રાઇવિંગ લાયસન્સ, તમારા મોબાઈલની અંદર આપી શકશો ટેસ્ટ. જોવાના છે દોસ્તો કે તેના સમાચારની અંદર વૃદ્ધ નાગરિકોને મળશે પેન્શન, જાણો કોને કોને મળશે તેની પણ માહિતી. રેશન કાર્ડ ધારકોને મોટો ફાયદો થવાની શક્યતા છે. ત્યાર પછી વાત કરીશું પાક ધિરાણ લોન માફી અંગે મોટા સમાચાર પ્રાપ્ત થયા. મોદીજીની ગરીબો માટે મોટી જાહેરાત પણ કરી દેવામાં આવી છે. બે વીસ હજાર રૂપિયાની સહાય કોને મળશે તેની વાત કરીશું. વિદ્યાર્થીઓને મળશે વીસ હજાર રૂપિયાની સહાય. દોસ્તો, વાત કરવાના છે છ મહિનાથી અનાજ નથી લીધું તો રાશન કાર્ડનું શું થશે? ત્યાર પછી વાત કરીશું ખેડૂતોને સાઠ હજાર રૂપિયાની ટ્રેક્ટર ખરીદી માટેની મોટી સહાય. આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલમાં જોડાણ હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું આજે આપણે સમાચારની અંદર પીએમ આવાસ યોજના ગ્રામીણને લઈને આવ્યા અગત્યના સમાચાર. લાભાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા રૂપિયા પચાસ હજાર વધારાની આપશે. વિધાનસભાની અંદર ગૃહની અંદર ગ્રામ વિકાસના રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું કે ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોના નાગરિકોને વિકાસના મુખ્ય ધારામાં જોડાય અને ગામડાના વૃદ્ધિ બને એ માટે સાસો માર્ગ અપનાવે તે માટે ખાસ કરીને આ યોજના લોન્ચ કરવામાં આવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ મૂળ મંત્ર સાથે ગુજરાતના વિકાસનો મજબૂત પાયો નાખ્યો હતો. એ જ પાયા પર આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત રાજ્યની સરકારે ગ્રામ વિકાસની મજબૂત ઇમારત ઊભી કરે તેમ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું. તેઓ વિધાનસભા ગૃહ ખાતે ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગની અંદાજપત્રીય માંગણીની ચર્ચામાં પોતાના વિચારો રજૂ કરી રહ્યા હતા. ત્યાર પછી વાત કરીએ તો કે ઘરે બેઠા જ બનાવો ડ્રાઇવિંગ લાયસન્સ, આરટીઓ ઓફિસ જવાની ઝંઝટ થઈ જશે ખતમ. ઘરે બેઠા જ બનાવી શકશો તમે ડ્રાઇવિંગ લાયસન્સ. જાણો સરળ સરળ પ્રોસેસિંગ. પરિવહન વિભાગે સત્તાવનમાંથી ચુમ્માલીસ સેવાઓ ફેસલેસ બનાવી દીધી છે, જેમાં ડ્રાઇવિંગ લાયસન્સનો પણ સમાવેશ થાય. લર્નિંગ લાયસન્સ માટે હવે ઓનલાઈન અરજી અને એપોઇન્ટમેન્ટ ટેસ્ટની સુવિધા છે. આવી સ્થિતિમાં હવે તમારે આરટીઓ ઓફિસ જવાની જરૂર નહીં રહે. તમે ઘરે બેઠા ઓનલાઈન તમારું ડ્રાઇવિંગ લાયસન્સ મેળવી શકશો. પરિવહન વિભાગ એક આધુનિક વિભાગ બની રહ્યો છે, જેનાથી લોકોને ઘણો ફાયદો મળી રહેશે. અને હવે તમે ડ્રાઇવિંગ લાયસન્સ, લર્નિંગ લાયસન્સ છે તે તમારા મોબાઈલની અંદર અથવા તમારા કોમ્પ્યુટરની અંદર જાતે પરીક્ષા આપી અને કરાવી શકશો. આ ટૂંક સમયની અંદર નિર્ણય મોટો આવી શકે છે.
ત્યાર પછી દોસ્તો વાત કરીએ ત્યાર પછી દોસ્તો વાત કરીએ તો કે વૃદ્ધ લોકોને મળશે પેન્શન. સાઠ વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધ નાગરિકોને મળશે પેન્શન. જાણો ગુજરાતની અંદર વૃદ્ધ સહાય યોજના વિશે. ગુજરાત સરકાર દ્વારા વિવિધ વર્ગના લોકો માટે અનેક લાભકારી યોજનાઓ ચલાવવામાં આવે છે. આવી જ એક યોજના છે વૃદ્ધ સહાય યોજના. આ યોજના હેઠળ સરકાર દ્વારા સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકોને દર મહિને પેન્શન આપવામાં આવે છે. ચાલો જાણીએ આ યોજના વિશે. વૃદ્ધ સહાય યોજના હેઠળ કેટલીક સહાય મળે છે. વૃદ્ધ સહાય યોજના સરકાર દ્વારા બે હજાર ચોવીસમાં લોન્ચ કરાઈ હતી. આ યોજના ગરીબી રેખા નીચે આવતા એટલે કે બીપીએલ કેટેગરીમાં આવતા વૃદ્ધ નાગરિકોને દર મહિને પેન્શન આપવામાં આવે છે. જેની અંદર સાઠ વર્ષથી લઈને ઓગણએંશી વર્ષના વૃદ્ધ નાગરિકોને સાડી સાતસો રૂપિયા આપવામાં આવે છે, જ્યારે એંસી વર્ષ અને તેનાથી વધુ ઉંમરના નાગરિકોના ખાતામાં એક હજાર રૂપિયા દર મહિને ખાતામાં જમા કરવામાં આવે છે. તો ખાસ કરીને બીપીએલ કેટેગરીની અંદર આવતા લોકો માટે આ વૃદ્ધ સહાય યોજના છે તે ખૂબ જ ફાયદાકારક રહેશે. ત્યાર પછી જોઈએ દોસ્તો, રેશન કાર્ડ ધારકોને મોટો ફાયદો. ધ્યાન આપી દો રેશન કાર્ડ ધારકો. એનએફએસએ કાર્ડ ધારકો માટે આવક મર્યાદા રૂપિયા દોઢથી બે લાખ કરવાની સરકારની વિચારણા કરી રહી છે. હાલમાં આવક મર્યાદા રૂપિયા એક લાખ છે. સરકાર આ આવક મર્યાદા વધારવાના નિર્ણય બાદ કાર્ડ હોલ્ડરની સંખ્યા પણ વધશે અને વધારે ખેડૂતો લાભાર્થી છે તેમને રેશન કાર્ડ કાઢી આપવામાં આવશે અને ચૂંટણી આવતા જ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત મફત અનાજ લંબાવવામાં આવી શકે છે. ત્યાર પછી દોસ્તો જોઈએ તો કે પાક ધિરાણ લોનની માફી અંગે મોટી જાહેરાત થઈ છે. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન માફી અંગે આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલ લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજના પૈસા લાવીને વ્યાજ ભરવા માટે ભરવા પડતા હોય છે. જેથી ખેડૂત ખેડૂતોએ ઓટો રિન્યુ સુવિધા આપી ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આવ્યા કરતા હોય છે, તો પણ ખેડૂતોના દેવા અંગે અને પાક ધિરાણ રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો, બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણી પણ પૂરી થઈ ગઈ ચૂકી છે અને બે હજાર ચોવીસની વિધાનસભા ચૂંટણી પહેલા ખેડૂતોને દેવા માફ અંગે કહેવામાં આવ્યું હતું, પરંતુ ગુજરાતની અંદર ભાજપની સરકાર બની હજી સુધી દેવા માફ કરવામાં આવ્યા નથી. તો આના વિશે હવે આગળ ખેડૂતો શું કહેવા માંગશે તેની રાહ જોઈએ.
મોદીજીની ગરીબો માટે મોટી જાહેરાત. મોંઘવારી સામે ઝઝૂમી રહેલા સામાન્ય નાગરિકોને રાહત આપવા કેન્દ્ર સરકારના મોદી સરકાર દ્વારા ટૂંક જ સમયમાં ભારત બ્રાન્ડ યોજનાનો બીજો તબક્કો શરૂ કરવા જઈ રહી છે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ સરકાર રોજિંદી જરૂરી વસ્તુઓ જેવી કે ચોખા, દાળ અને લોટ સસ્તા ભાવે ઉપલબ્ધ કરાવવા જઈ રહી છે. માહિતી અનુસાર ભારત બ્રાન્ડનો બીજો તબક્કો ત્રેવીસ ઓક્ટોબરથી શરૂ થશે, જેમાં બે નવી કઠોળ પણ સામેલ કરવા આવી રહી છે. ત્યાર પછી દોસ્તો જોઈએ તો કે વીસ હજાર રૂપિયાની સહાય યોજના, વિદ્યાર્થીઓને મળશે વીસ હજાર રૂપિયા સહાય. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષા માટે તાલીમ સહાયની યોજના અંતર્ગત બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને યુપીએસસી, જીપીએસસી વર્ગ વન, વર્ગ ટુ અને વર્ગ થ્રી, ત્યાર પછી ગૌણ સેવા પસંદગી મંડળ, પંચાયત સેવા પસંદગી મંડળ તથા ભારત સરકારની રેલવે, બેંક વગેરેમાં થતી ભરતી પરીક્ષાઓ માટે માન્યતા અથવા તો પસંદ થયેલ સંસ્થામાં તાલીમ મેળવતા વિદ્યાર્થીઓને વિદ્યાર્થી દીઠ રૂપિયા વીસ હજાર અથવા તો ખરેખર ચૂકવવામાં થતી ફી બેમાંથી જે ઓછી હોય તે સીધી સહાય તરીકે તેમના બેંક એકાઉન્ટની અંદર આપવામાં આવશે. ત્યાર પછી દોસ્તો વાત કરીએ તો કે છ મહિનાથી અનાજ લીધું નથી તો શું થશે? રેશન કાર્ડમાં એવો પણ નિયમ છે કે જે લોકો લાંબા સમય સુધી રાશનનો ઉપયોગ કરતા નથી તેમનું રાશન કાર્ડ રદ કરી દેવામાં આવે છે. આ માટે અલગ અલગ રાજ્યોની અંદર અલગ અલગ સમય મર્યાદા નક્કી કરવામાં આવી. ઉત્તર પ્રદેશ પુરવઠા વિભાગના નિયમો અનુસાર જો કોઈ રેશન કાર્ડ ધારક સતત છ મહિના સુધી રેશન કાર્ડનો ઉપયોગ ન કરે તો તેમનું રેશન કાર્ડ રદ કરી દેવામાં આવશે. એટલે કે જો તેમના પર રાશન લેતા નથી તો એવું માનવામાં આવે કે રાશન કાર્ડ ધારકને રાશનની જરૂર નથી અને તે રેશન કાર્ડ ધારકનું રાશન રદ કરવામાં આવે. અને દિલ્હી, હરિયાણામાં પણ ત્રણ મહિનાનો સમયગાળો છે અને ગુજરાતની અંદર પણ મિત્રો છ મહિનાનો સમયગાળો હોઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ તો કે ખેડૂતોને સાઠ હજાર રૂપિયા મળશે ટ્રેક્ટર ખરીદી સહાય. ગુજરાત સરકારે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સહાય આપે છે. ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલ માટે ખર્ચના પચીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજાર રૂપિયાની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવે છે. ત્યાર પછી ચાલીસ પીટીએસ હોર્સ પાવરથી વધુ એટલે કે સાઠ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલ ખર્ચના પચીસ ટકા અથવા તો સાઠ હજાર રૂપિયાની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય મળે છે. આ માટે સરકાર માન્ય મોડેલ હોવું જરૂરી છે. તેમજ ખાતામાં દીઠ વધુમાં વધુ એક લાભાર્થીઓને લાભ મળવાપાત્ર રહેશે. તો દોસ્તો, આ હતા અગત્યના સમાચારો. આવા તાજા સમાચારો યોજના લગતા દરરોજ જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.